શ્રી ધર્મેન્દ્રભાઈ દેવળિયા સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ અમદાવાદના પ્રમુખ પદે ફરી બિનહરીફ ચૂંટાયા. Ahmedabad: સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ અમદાવાદની વાર્ષિક સામાન્ય સભા આજે 20 એપ્રિલના રોજ યોજાઈ હતી. આ સભામાં સંસ્થાના પ્રમુખ તરીકે શ્રી ધર્મેન્દ્રભાઈ દેવળિયા ફરી એકવાર બિનહરીફ ચૂંટાયા છે. સંસ્થાના અંદાજે 250થી વધુ સભ્યો આ સામાન્ય સભામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સભ્યોએ શ્રી ધર્મેન્દ્રભાઈ દેવળિયાના ગત કાર્યકાળ દરમિયાનના કાર્યોની ઉચ્ચ પ્રશંસા કરી હતી અને તેમના નેતૃત્વમાં સંસ્થાએ કરેલી પ્રગતિને બિરદાવી હતી. શ્રી ધર્મેન્દ્રભાઈ દેવળિયાની ફરીથી પ્રમુખ તરીકે વરણી થતા સમાજના લોકો અને અગ્રણીઓ દ્વારા તેમને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. સૌ કોઈ તેમના આગામી કાર્યકાળ માટે શુભેચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે અને સંસ્થા તેમના માર્ગદર્શન હેઠળ વધુ પ્રગતિ કરશે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.